નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. સસરો. પ્રોફેસર પુત્રના આ કાગળની વાત ઘરમાં કોઈને કર્યા વગર માસ્તર સાહેબે ચૂપચાપ માંદી અંશુને પોતાની સાથે હેડવવા માંડી. બધા જ છોકરા દાળિયા રેવડી જેવા ખાદ્ય પદાર્થથી જ રીઝી જાય છે એ વાત માંદલી અંશુએ ખોટી પાડી. દાદાજી પાસેથી ખાઉં ખાઉં લય કરીને એ પાછી માની શૂળમાં જ ભરાઈ બેસતી. દાદાને મૂંઝવણ થતી હતી કે માથી દીકરીને નોખી પાડવાનો કયો કિમિયો કરવો? ધીરે ધીરે એને યાદ આવ્યું, બહુ જ નાનેથી મા વગરના થયેલા દેવુને તો દાદા સાથે પ્રીત બંધાતા મુશ્કેલી નહોતી પડી, પણ પોતાના જ પુત્ર વીરસુતની બાલ્યાવસ્થા એને યાદ આવી. પોતે રાધે ગોવિંદ રાધે, શેરા પૂરી ખાધે ગાતા, ટાળોટા વગાડતા વીરસુતની સન્મુખ નાચતા તે કૂદતા હતા. અંશુ પાસે પણ એણે નાચ ગાન અને ટાળોટા આદર્યા. મીઠાઈએ ન કરેલું કામ નૃત્ય ગીતે કર્યું. અંશુ માંદી માંદી પણ દાદાની સાથે નાચતી ને ગાતી થઈ. દાદાની સાથે જ સૂવા લાગી. દાદા અંશુના સંપૂર્ણ કેદી બન્યા તે પછી જ તેણે ભદ્રા વહુને પોતાની પાસે બોલાવી મંગાવ્યા. બારણાની સહેજ આડશ લઈને ભદ્રા ઊભી રહી. સસરાની આંખો ભદ્રાને ભાળતી ત્યારે ત્યારે અચૂક હંમેશા એક જ ઠેકાણે ચોંટી રહેતી. આજે પણ એ આંખો ત્યાં ચોંટી ભદ્રાના માથા ઉપર. ત્યાં એ આંખોને શું જોવાનું હતું? મુંડાયેલા માથા પરના નવા ઊગેલા કેશના સફેદ ઓઢણીની આરપાર અણીઓ કાઢતા હતા. તેને જાણે કે સસરાની આંખો ગણતી હતી. એ કણીઓ સસરાની આંખોમાં ગોચાતી હતી. પુત્રવધૂના વૈવિધ્યનો વધુમાં વધુ કરુણ અને કેશવિહોણો લેશ લાગતો હતો. તે સિવાય પોતે તપાસી લેતા ને સંતોષ પામતા કે વહુનો દેહ દુબળો નથી પડ્યો ને? વહુના થોડા થોડા દેખાતા હાથના આંગળા એમને ખાતરી કરાવતા કે ભદ્રાને નખમાંયે રોગ નથી. એમણે વાત ઉચ્ચારી, જુઓ છો ને છોકરા, સાચી જાણું છું કે નહીં હેં બેટા? જુઓ, અંશુને મેં તમારી આગળથી પડાવી લીધી છે ને? જવાબમાં ભદ્રા ઘૂમટાની આડશે મંદ મંદ હસતી હસતી એ ઘૂમટામાં છુપાયેલા પોતાના ચહેરા સામે તાકી ઊભેલા દેવુને કહેતી હતી, દેવ દાદાજીને કહે કે તમે એકલા સસરા જ ક્યાં છો? તમે તો સાક્ષાત સાસુજી પણ છો ને? અંશુને મારો હેડો છૂટ્યો એટલે હું તો શાંતિ પામી છું. તો પછી બચ્ચા, થોડા દી નાનો ભાઈને ત્યાં એકલા અમદાવાદ જઈ આવશો? નાની વહુ બિચારી મૂંઝાતી લાગે છે. ભાઈનો તો કાગળ આવેલ કે ચિંતા કરશો મા. પણ મારો જીવ કેમ રહે? હું પંડે જ જાઉં એમ થયું પણ મારા જવાથી વહુને શી સહાય મળે? એ કરતાં તો તમે જ જઈ આવો. ભદ્રાએ કશો ઉત્તર ન આપ્યો. દેવ તો ભદ્રાબાના ચહેરા સામે જ જોઈ રહેલો હતો. ભદ્રાની આંખોમાં સહેજ ચમકાટ ને ગાલો પર લાલ લાલ થોડો ધગધગાટ એણે જોયો ખરો, પણ એવા રંગભાવોનો અર્થ સમજવા જેટલી ઉંમરે હજુ દેવુનું નહોતું પહોંચ્યું. તમને મારી મરજી વિરુદ્ધ મારે લેશમાત્ર નથી મોકલવા હોં કે? વળી પાછા કહેશો કે કીધું નહીં. ડોસા ગવિષ્ઠ અવાજે બોલ્યા. વિધવા પુત્રવધૂની માનસિક સ્વતંત્રતાનું પાલન કરવાનો પોરસ એ અવાજમાં રણકી રહ્યો. દાદાજી કહેતા હોય તો મને શો વાંધો છે? ભદ્રાએ દેવુને આમ કહ્યું ત્યારે એના બોલમાં એ આવો સન્માનદાયક સસરો હોવાનો પોરસ ગુંજ્યો. ના, એમ ન બોલો બચ્ચા, તમને ન ગમે ત્યારે સાંય ઝાટકીને ના પાડી દેવાની તમને છૂટ છે. મારે કાંઈ તમે વધારાના નથી. ન જવાનું કાંઈ ખાસ કારણ હોય તો કહો તમતમારે. બેલાશક કહો. હા, બેલાશક. ડોસાના મોંમાં જ્યારે બેલાશક શબ્દ બોલાતો ત્યારે એની ડોક દુમવા પારેવાની જેમ ફૂલાતી. કહેને દેવ, મારું મન હોય ન હોય એવો તો વિચાર જ દાદાજીએ નથી કરવાનો. મારું તો મન જ છે, જે દાદાજી કહે તે કરવાનું. તો જઈ આવો દીકરા, પણ આમ જુઓ, એક શરત. ઘરની દર-દાગીનાની પેટીઓની ચાવી હું અહીં નથી સાચવવાનો. એ જોખમ મારી કેડીએ ન રહે. માથાકૂટ કરાવવી નહીં આ વખતે. બધી ચાવીઓ ભેગાં લઈને જાવું હોય તો જાઓ, ને ઘી ગોળ ખાંડ પણ એકાદ મહિનો હાલે એટલાં કાઢી દઈને બાકીનાને કબાટમાં મૂકી ચાવી સાથે લેતા જાઓ. મારાથી એ બધી પંચાયતમાં નહીં પહોંચાય. પોતાનું છે તેની સાચવણ પોતે જ રાખવી પડે. ચાવીનો ઝૂંડો મારાથી નહીં વેઠાય. હા, સાથે લઈને જાઓ. બેલાશક. દાદાને ભોલે ભોલે ભદ્રાબાના મુખ ઉપર ઊર્મિઓના જે મંડળો પૂરાતા હતા, ભાવનાના કણે કણની જે ઢગલીઓ પડતી હતી તેનું તો દેવુને એ ટાણે જંગી કોઈ પ્રદર્શન સાંપડી ગયું હતું. એની ડોક ઊંચે જોઈ જોઈ દુખાવા આવી હતી તો પણ એની જિજ્ઞાસા ખૂટતી નહોતી. ભદ્રાના રડવાશ ચહેરા ઉપર ભાવોની ભરતી અવાજા કરતી હતી તેનું એક કારણ હતું ત્રણેક વર્ષ પર ન્યુમોનિયાએ એકાએક સમડી ઝડપે તેમ ઝડપેલા લીધેલા સ્વામીની સાથે એનો મેળ બહુ મધુર હતો. સ્વામીની હયાતીમાં જે પ્રેમ અને સન્માન એ આ ઘરમાં પામી હતી તે કરતાં તો અધકેરા સન્મુખ સસરાએ એને માટે કુટુંબમાં જમાવી દીધા હતા. ઘરેણાં તો માસ્તર સાહેબના ઘરમાં અલ્પ હતા. પોતાના લગ્ન ટાણાના દાગીના જ વારંવાર ભંગાવી તેના રૂપાંતરમાંથી જ એમણે બે દીકરાના લગ્ન કર્યા હતા. તેમાં દેવુની બાઈએ ઘરખર્ચમાં કોશિશ કરી કરી સસરાની આમદનીમાંથી જે બચત નીચવેલી તેનું પણ થોડું સોનું રૂપું ઉમેરાયું હતું. દેવુની બાના પિયરના થોડા દરદાગીના તેમ જ આણાના વસ્ત્રની જુદી પેટી રાખી હતી. તેને તો માસ્તર સાહેબે વીરસુતનો સ્પર્શ સુદ્ધાં થવા દીધો નહોતો છતાં તે પેટીની ચાવી એમણે ભળાવી હતી ભદ્રાવહુને. ભળાવતી વેળા ભદ્રની આનાકાનીની એમણે આ શબ્દોમાં ખબર લીધી હતી કે બેલાશક તમારે જ ચાવી સાચવવી પડશે. ના કહેવા જેટલું અભિમાન ક્યાંથી કાઢવું? દેવું શું તમારું નથી? દેવું છે તે શું તમારે લૂંટાવવા ને પીખાવા દેવું છે? પણ એમાંથી કાંઈ હેરફેર થાય તો? એ પેટી કોઈક દિવસ ખાલીખમ માલુમ પડે તો પણ મારે કબૂલ છે. ચાવી તો તમારે જ સાચવવાની છે, બેલાશક તમારે. તે પછી સસરાને વિધવા પુત્રવહૂની ખરી કસોટી તો વીરસુતના બીજા લગ્ન પછી થઈ હતી. લગ્ન તો પોતે અમદાવાદ જ પતાવ્યા હતા, પણ તે પછી એકાદ બે વાર એ નવી નવી પત્ની કંચનને લઈને પિતાને ઘેર આવ્યો હતો. ચાવીઓનો પ્રશ્ન તે વખતે ઉગ્ર બન્યો હતો. પોતે કુટુંબનો એકનો એક રણનાર છતાં ઘરની ચાવીઓ પોતાની પત્નીને ન મળી શકી. નાની મોટી પ્રત્યેક ચીજ માટે વિધવા ભદ્રાભાભીને જ વિનંતી કરવી પડે એ વાત અસહ્ય હતી. એમાં વીરસુત પોતાનું ને પોતાના નવા સુરક્ષિત પત્નીનું અપમાન માનતો હતો. ખરેખર અવિશ્વાસ સમું કોઈ બીજું અપમાન નથી. પણ વર-વધુ બંને આવા કોઈ અસંતોષે ધૂંધવાતા હતા તેની ભદ્રાને તો શરત જ નહોતી રહી. એ તો ઉલટાની દેર-દેરાણી ઘેર આવ્યા બાદ બે ચાર દહાડે સસરાની પાસે કમાન્ડની અરધ આળસે હાથ જોડ્યા જેવા કરીને ઊભી ઊભી દેવુને માફક પરવાનગી માંગતી હતી કે દેવ દાદાજીને કહે, જો મારા પર ક્રોધ ન કરે તો એક વાત માંગવા આવી છું. વાહ, મજાની વાત! દાદાજીએ હાંસી કરી. હું પણ ઘરમાં વાઘ દીપડો જ છું, ખરો ને? ઓટલે બેઠો બેઠો કેમ જાણે સૌના ઉપર ઘેં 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 જ કરતો હોઉં. હું જ તમને પૂછું છું બાપ, કે કયે દહાડે મેં તમારા પર ક્રોધ કર્યો છે? દેવ દાદાજીને કહે, એવું કેમ પૂછો છો? બેલાશક પૂછું જ છું. વળી બેલાશક, નહીંતર તો પછી સીધું પૂછવાતાં શું ભાલા વાગે છે? તો કંચન ગોરીને મારે દાગીના પહેરાવવા છે. કોના તમારા? ખબરદાર! ના, મારા તો જૂનવાણી ઘાટના છે. એમના ગળામાં નહીં ઓપે. ત્યાં શું દેવની બાના? હા જ તો. દેવની વહુ સિવાય કોઈનાથી એ પહેરાય કે? દાદાના આ એકદમ અજાણ્યા બોલથી ચમકેલો દેવો ભદ્રા બાની સામે જોતો જોતો એવો તો ખસીઆણો પડેલો કે તે પછી જ્યારે જ્યારે દાદાજી જોડે ભદ્રાબાને વાતો કરાવવી હોય ત્યારે એ પહેલાં જ શરત ભદ્રાબા સાથે કરતો કે વહુ ફળુંવાળું કશું ન બોલો તો હું આવું. ભદ્રાએ તુરત જ સસરાને દબાવ્યા, પણ કંચનગૌરી દેવની બા જ છે ને? છે છે, હું ક્યાં ના કહું છું? પણ પણ એમ કાંઈ? ચતુર સસરો તે દિવસે ગેંગફેંક થઈ ગયેલો, કારણ કે પોતાને આવતી વહુ પ્રત્યે છૂપો કશોક અણગમો છે એવો એને પોતાના અંત:કરણ માટે સંદેશો પડેલો. એને બીક જ લાગી ગયેલી કે આ જ વાત જો ક્યાંક કંચનગૌરીને કાને જશે તો અત્યારથી જ ઝેરી ઝાડનાં મૂળ ઘાલી જશે. એણે તુરત જ ભદ્રાને કહ્યું, તો પછી એમાં પૂછવાનું શું વાટ જોતા હતા? તમે સ્વતંત્ર છો. તમારી બાબતના તમે કુલ મુખત્યાર છો. બેલાસક પહેરવા આપો, બેલાસક. જ્યારે ભદ્રાએ દેવના મુવેલા બાની પેટી ઉઘાડી તેમાંથી નાની મોટી ડાબડીઓ ખુલ્લી કરી દેરાણી કંચનને એ ઓરડામાં બોલાવી અને કહ્યું કે બેસો, દેવને એની અડવી બા ગમતી નથી. આજથી બાને શણગારવી છે, બેસો જોઉં. પણ એ ઝીણા મોટા દાગીના ભદ્રાના હાથમાં ઠઠ્યા રહ્યા. ડાબડીઓ ઉઘડતી હતી તે બંધ કરવાનુંય ભાન ભૂલાયું. ભદ્રાને દેવ ત્યાં ને ત્યાં થીજી ગયા. ચિતરામણામાં અલેખાઈ ગયા, કેમ કે કંચનગૌરી આટલું જ બોલીને ચાલતા થયા હતા, મારું આ ઘરમાં શું છે? મારે દાન નથી લેવું. અડવી લાગીશ તો મળાવશે જેને ધારશે તે. આ તો એક આગલો પ્રસંગ અમને યાદ આવી ગયો એટલે કહી દીધો. મૂળ મુદ્દો તો ભદ્રાને અમદાવાદ મોકલવાની સસરાની આવડતનો હતો. Thanks for watching. Please subscribe my channel. Thank you.